દસ જાન્યુઆરી બે હજાર પચીસ જે કે સિક્યોરિટીઝ દ્વારા પ્રતિષ્ઠિત માર્કેટ પે ચર્ચા સિઝન ટુનું સફળ આયોજન દસ જાન્યુઆરી બે હજાર પચીસના સાંજે મધુબન રિસોર્ટ આણંદ ખાતે થયું હતું આ ઇવેન્ટમાં એનઆરઆઈ વૈશ્વિક રોકાણકારો અને રિટેલ ક્લાયન્ટ્સ માટેની નવીન રોકાણની તક અને વ્યૂહરચનાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી જે કે સિક્યુરિટીઝના મેનેજિંગ ડિરેક્ટર પ્રણવ પટેલ દ્વારા આ સત્રનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેઓએ નિષ્ણાંત પેન્ટ લિસ્ટની રજૂઆત કરી હતી જેમાં સામેલ હતા આશીષ સોમૈયા ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર વ્હાઇટ ઓફ કેપિટલ એમએસસી ચિરાગ પટેલ સહસ્થાપક વેલ્યુમેટ્રિક ટેકનોલોજી પ્રાઇવેટ લિમિટેડ સમીર નારાયણ હેડ અલ્ટરનેટિવ ઇન્વેસ્ટમેન્ટ આદિત્ય બિરલા લાઈફ એ એમ લિમિટેડ આ કાર્યક્રમે માર્કેટ પે ચર્ચા સિઝન વનની સફળતાને આગળ વધાર્યું છે અને રોકાણકારોને જ્ઞાન અને નિષ્ણાંત માર્ગદર્શન પૂરું કરવા માટે જે કે સિક્યોરિટીઝની પ્રતિબદ્ધતાને બળ અપાવ્યું છે ભાગ લેનારાઓને પેનલિસ્ટ દ્વારા સ્પષ્ટતા અને અભિગમની પ્રશંસા કરી હતી જે સિક્યોરિટીઝ વિશે ત્રીસ વર્ષથી વધુનો અનુભવ ધરાવતું જે કે સિક્યોરિટીઝ શેરબજારના ફાઇનાન્શિયલ સેવાઓમાં એક વિશ્વસનીય નામ છે કંપની તમામ પ્રકારના પ્રોડક્ટ અને સર્વિસમાં વિશેષતા ધરાવે છે જેમાં ઇક્વિટીઝ ડેરીવેન્ટીઝ મ્યુચ્યુઅલ ફંડ્સ અને ઓલ્ટરનેટ ઇન્વેસ્ટમેન્ટ સામેલ છે જે કે સિક્યોરિટીઝ રોકાણકારોની વિવિધ જરૂરિયાતોને પહોંચી વળવા માટે સંપૂર્ણ સોલ્યુશન્સ પ્રદાન કરે છે જે વ્યક્તિઓ આ કાર્યક્રમમાં હાજર ન રહી શકી હોય તેઓ માટે આ આખું સત્ર જલ્દી જે કે સિક્યોરિટીઝના યુટ્યુબ ચેનલ પર ઉપલબ્ધ થશે મારું નામ પ્રણવ પટેલ છું મેનેજિંગ ડિરેક્ટર જે કે સિક્યોરિટીઝ છું આજનો કાર્યક્રમ અમે અમારો ત્રીસ વર્ષનું જે સેલિબ્રેશન આ વર્ષે કરીએ છીએ અમારી કંપનીના એમાં આજે માર્કેટ પે ચર્ચાની સિઝન ટુ લઈને આવ્યા છે અમે ફર્સ્ટ સિઝન ચાર મહિના પહેલાં કરી હતી જેમાં અમે આજે બી બજારના મહાનુભાવો ત્રણ પેનલિસ્ટને બોલાવીને અમે માર્કેટના ઉપર ચર્ચા કરવાના છે જેના ઉપર અમારા આણંદના આપણા ક્લાયન્ટો અમારા જે છે એ લોકોને જાગૃતતા મળશે કે બજારમાં હવે કઈ રીતે રોકાણ કરવું જોઈએ માર્કેટમાં અનસર્ટનિટીના લીધે શું કરવું જોઈએ કઈ રીતે એમને પૈસા કમાવા જોઈએ શું સ્ટેપ્સ લેવા જોઈએ એની કરીને આજે કાર્યક્રમ આયોજન કર્યો છે એનો રિસ્પોન્સ ઘણો સારો હતો પણ ત્યારે છે ને બજાર એકદમ ટોપ ઉપર હતું અને ત્યારે ગ્રાહક મિત્રોમાં એટલી બધી બીક હતી રહી અને કોન્ફિડન્સ હતો કે બજાર બહુ સરસ ચાલે છે અને છેલ્લા ચાર મહિનામાં જે પ્રમાણે બજારમાં કરેક્શન આવ્યા છે એમાં ઘણા બધા પ્રશ્નો ઉભા કર્યા છે ગ્રાહકોના મનમાં કે હવે શું થશે વર્લ્ડ વોર ચાલુ થશે ટ્રમ્પ સાહેબ પ્રોબ્લેમ થશે એ બધા બધા ઘણા પ્રશ્નો ઉભા થયા છે જેના લીધે થોડાક ગભરાયા છે તો એટલે જ આજનો કાર્યક્રમ એની ક્લેરિટી માટે રાખ્યો છે જેથી ગ્રાહકોને ખબર પડે કે હવે એમણે શું કરવું જોઈએ અને જે રોકાણ છે એમાં શું ચેન્જીસ કરવા જોઈએ ના કરવા જોઈએ કઈ રીતે ક્યાં આગળ કરવું જોઈએ એ બધા ડિસ્કશન માટે આજે કાર્યક્રમ ગોઠવ્યો છે ના આ લાસ્ટ ટાઈમ બી આ વસ્તુ ડિસ્કશન થઈ હતી સ્કેમ્સ હવે કેવું છે કે થાય છે તો સ્પેસિફિક સ્ટોક સ્પેસિફિક ઘણી જગ્યાએ આવું થાય છે કે કેતન પારેખ વાળો જે પ્રોબ્લેમ આવ્યો છે એ અમુક કંપની પૂરતો જ હતો એટલે એમાં બીજા ગ્રાહકો જે બીજી સારી કંપનીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે એની પર કોઈ જ ફરક નથી પડતો અને કેપિટલ માર્કેટમાં બીજા બધા ઇન્વેસ્ટમેન્ટ જે મ્યુચ્યુઅલ ફંડ છે પીએમએસ છે એ બધામાં રેગ્યુલેશન એવી ના એટલા સરસ છે જેમાં ગ્રાહકો માટે આવી વસ્તુઓ અટકી જાય છે અને આ વસ્તુની ઇમ્પેક્ટ એ લોકોની ઉપર નથી પડતી સાચી વાત છે ઇન્વેસ્ટમેન્ટ જે એફઆઈઆઈનું વેચવાલી જે થઈ છે એના લીધે જ આ થોડું ઘણું કરેક્શન આવ્યું બી છે ઘણો બધો પૈસો માં અને બીજા બધા કન્ટ્રીઝમાં પાછો ગયો છે પણ એનું કારણ એવું નથી કે ઈન્ડિયાની અર્થવ્યવસ્થા ખરાબ છે એનું કારણ ઘણા બધા કારણો છે જેના લીધે એ પૈસા પાછા ગયા છે પણ પ્રોફિટ બુકિંગ કરીને જોડે પૈસા વધારે બન્યા હોય ત્યાં જ લોકો પ્રોફિટ બુકિંગ કરે એટલે એફઆઈઆઈ ના પૈસા બી ઇન્ડિયામાં બીજા બધા કન્ટ્રીઝની સામે એટલે એ લોકો પ્રોફિટ બુકિંગ કરીને અમુક લઇ ગયા છે મને ચોક્કસ એ વિશ્વાસ છે છ મહિના વર્ષની અંદર કદાચ એ લોકો પાછા બાઈંગમાં ચાલુ બી થઈ ગયા છે એનું ધોવાણ નહી કઉ પણ એના સંદર્ભમાં કેવું છે કે જે ઇકોનોમી ડેવલપિંગ કન્ટ્રી હોય ત્યાં આગળ હંમેશા કરન્સી ધીરે ધીરે થોડી થોડી ડિવેલ્યુએટ થતી જ હોય ને મોંઘવારી જે પ્રમાણે વધતી હોય એ પ્રમાણે કરન્સીમાં ફરક પડે છે આપણે તો બી બીજા બધા કન્ટ્રીઝ કરતા આપણી કરન્સી ઘણી સ્ટ્રોંગ છે અને આપણે એટલા બધા નથી પડ્યા જેટલા ઘણા બધા બીજા કન્ટ્રીઝના કરન્સીસ પડ્યા છે અને એમ ચોક્કસથી આનાથી એક બાજુ ફાયદો બી છે આજે આપણી જોડે આઈટી સર્વિસીસનું બહુ જ મોટું માર્કેટ છે આપણી કંપનીઝ આખા વર્લ્ડમાં આઈટી સર્વિસીસ પ્રોવાઈડ કરે છે એમની માટે તો આ ફાયદાની વાત છે કે એ લોકોનું જે રિયલાઇઝેશન થશે એ ઊંચા ભાવે થશે એટલે આની ઇફેક્ટ એટલી બધી નેગેટિવ નહીં થાય હા ચોક્કસ પડે આપણી માટે ઓઇલ મોઘુ થશે એટલે એ ઇફેક્ટ થવાની છે પણ આ એક પાર્ટ એન્ડ પાર્સલ છે અને એ હંમેશા થતું રહે છે અપ્સ એન્ડ ડાઉન્સ અને બહુ મોટી નેગેટિવ ઇફેક્ટ નહીં પડે આપણી